તમારી ભાષામાં, કચ્છી ભાષામાં આપણે
કચ્છ કચ્છ में અસાંજે ડબલ રોટી ચવાજે ને રોટી પણ ચવાજે थी ને કચ્છ में जी ॾાર વાળા ટોસ અચે કે ટનાટન ડાર વાળા ટોસ પણ ચેર में અચે થો ને અસીં કચ્છી માણહू જ આહિयूं, કચ્છ મડઈ जा પ્યોર પ્રોપર કચ્છ મડઈ जा આહિयूं। કચ્છ में ડબલ રોટી ચવાજે કે રોટી ને ડબલ રોટી ને ઓરિજિનલ જો ખાવી હોય તો કાચી ખાવ તો જ કચ્છનો સ્વાદ મળે ઓરિજિનલ, બાકી શેકાઈ નેચરલ ના.
નેચરલ એ જ આપણે બનાવી છે અને ટેસ્ટ કરી છે. આ ફર્સ્ટ દાબેલી ટેસ્ટ કરશું.
હું બોલ્યો એ ગુજરાતીમાં એટલે કચ્છ રોટી અહીંયા દાબેલી કે બધા અને કચ્છમાં ડબલ રોટી કે ડબલ રોટી કચ્છ में
હા હા, તો રોટી, તમારે રોટી જ ગયો છો મને. હા હા, બીજું વચ્ચે કંઈક બોલ્યા કંઈક?
કે ઓરિજિનલ.
ઓકે, ત્રણે મેનુ બોલ્યા છો ને?
હા હા,
ઓકે, શું નામ છે સાહેબ તમારું?
મારું નામ હરેશભાઈ વઘાસિયા છે. હું જસદણથી આવું છું.
ઓકે,
અને આ જે વસ્તુ શું છે ભાઈ?
કચ્છી ટનાટન ટોસ
કચ્છી ટનાટન ટોસ્ટ. કે આ કેવી રીતે ખાવાનો હોય છે?
આવી રીતના ઉપાડીને આમ
ઉપાડીને ખાવાનો હોય. સરસ.
આપણે પીઝા ખાતા હોય આખી રીતે ભાઈ બનાવ્યું છે, પણ કચ્છી સ્ટાઇલથી બનાવ્યું છે. ટોસ મસાલો નાખીને.
વાવ, બહુ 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 મસ્ત, બહુ મસ્ત છે હો.
કેવું છે સાહેબ ટેસ્ટમાં?
સરસ.
આ તમે પહેલી વાર ટેસ્ટ કર્યું કે આમ ક્યાંય ખાધું છે ક્યાંય?
હા, પહેલી ના, પહેલી વાર કચ્છમાં ક્યારે ગયા પણ દાબેલી ખાધેલું, આ વસ્તુ અહીંયા નથી મળતી, એટલે બહુ મસ્ત મજા આવી ગઈ.
ઓકે, આજે ભાઈનો ઓપનિંગ જ છે, ફર્સ્ટ ડે છે અને
હા, ફર્સ્ટ ડે છે એનો આજ પહેલી મુલાકાત, એની ફર્સ્ટ મુલાકાત લીધી છે અને મુલાકાતની અંદર અમને આ લોકોને સાથે જોડાયો બદલ મને ખૂબ ખૂબ આનંદ થયો. ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you. મિત્રો, આપણી દાબેલી રેડી છે, એકદમ ટેમ્પટેટિવ લુકમાં છે, જોઈ શકો છો. પચીસ રૂપિયા પ્રાઇસ છે. બટરમાં ભાઈ બનાવી છે. આ છે કચ્છી
કચ્છી ભાજી કોણ,
કચ્છી ભાજી કોન છે અને આ છે, આ શું કીધું, આ કચ્છી કડક.
કચ્છી કડક,
કે રાજકોટમાં તમે ટેસ્ટ કર્યા હોય તો જોજો ભાઈ, રેસીપી સાથેનો વિડીયો આખો આવશે. અને આ છે ટના ટનાટન ટોસ.
કચ્છી ટનાટન ટોસ.
કચ્છની બધી વસ્તુનો ટેસ્ટ તમને અહીંયા જોવા મળશે. બધી વસ્તુ રેડી છે. ચલો ટેસ્ટ.
ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો, હું છું ગૌરાંગ અને અત્યારે હું આવી ગયો છું રાજકોટ સિટીમાં આવેલ કચ્છી દાબેલી ખાવાના શોખીનો માટેની એકદમ બેસ્ટ જગ્યા. અને આ એમની બીજી બ્રાન્ચ છે. ફર્સ્ટ બ્રાન્ચ તો સોરઠી સર્કલ પાસે છે ને સાહેબ?
સોરઠિયાવાડી સર્કલ પાસે.
ધમાકેદાર ઓપનિંગ સાથે ચાલુ કરી હતી અને રાજકોટની પબ્લિકને સારો એવો સપોર્ટથી એમને આજે ફર્સ્ટ ડે છે, બરોબર ઓપનિંગ સાહેબ આપણે?
ફર્સ્ટ ડે, હા, Opening opening.
અને રિયલ કચ્છી ટેસ્ટ તમને બધી વસ્તુનો જોવા મળશે. શું મેનુ હોય સાહેબ આપણે અહીંયા?
કચ્છી અમૂલ બટરમાં દાબેલી, કચ્છી ટનાટન ટોસ, કચ્છી કડક, કચ્છી ભાજી કોન, કચ્છી બ્રેડ કટકા ને કચ્છી રગડો ઓર્ગેનિક.
ઓકે, બરોબર. કચ્છી કડક, બરોબર. અને તમારું ગામ કયું?
કચ્છ માંડવી, માંડવીના જાઓ, કચ્છ માંડવીના જ.
તમે ખુદ કચ્છના જ છો એમ ને? અને આપણે અત્યારે ટેસ્ટ કરશું એમની એક ફર્સ્ટ તો દાબેલી, બરોબર ને સાહેબ?
ચોક્કસ ચોક્કસ સર.
અને બીજું કે કાંઈ રગડો કંઈક જોયો ડિફરન્ટ છે તમારો રગડો? આ ઓર્ગેનિક રગડો, ઓકે, હા હા,
ઓર્ગેનિક રગડો, તેમાં પાલક ફુદીનો, પાલક ફુદીનો તે બધું આદુ ને એ બધું પડે છે એમાં.
બરોબર છે. રગડો તમે ઘણી જગ્યાએ ટેસ્ટ કર્યો છે, ભાઈએ કીધું કે અલગ ડિફરન્ટ રગડો અને સાથે કચ્છી ટેસ્ટ જોવા મળશે. તો આપણે વિડીયોની સ્ટાર્ટ દાબેલીથી કરશું, બરોબર?
ચોક્કસ.
અને બીજું કંઈક તમારું ફેમસ વસ્તુ બીજું કઈ રીતે શું હોય?
કચ્છી કચ્છી ટનાટન ટોસ છે, ટનાટન
ટનાટન ક્યાંય રાજકોટમાં ટેસ્ટ કર્યું તો કોમેન્ટ કરજો.
કચ્છી કડક,
કચ્છી કડક અને ટોસે તમારા પાછા અલગ છે, માંડવીના છે ને?
કચ્છ માંડવીના જ, માંડવીથી જ આવે પ્રોપર.
હા, જોજો આને શું કે તમારી ભાષામાં?
એ કડક કહેવાય, કચ્છી કડક ટોસ કહેવાય.
નહીં, આ અલગ જ છે ને ટોસે,
હા, અને આ લાંબા ટોસ ટનાટન
આને કડક માટેનું છે ને, ટનાટન ટોસમાં વસ્તુ છે ને.
કડક ના, આ કચ્છી ટનાટન ટોસ માટે, ટોસ માટે
આ પાછા કચ્છથી જ મગાવે છે ભાઈ સ્પેશિયલ, બરોબર ને?
માંડવી, માંડવીથી જ ટોટલ માલ, ભાજી કોનના કોન ને બધું.
માંડવીથી મગાવો છો ને? ઓકે. અને અને દાબેલી જન્મભૂમિ માંડવી છે, બરોબર.
તમને માંડવી જન્મભૂમિ અમારી, માંડવી માંડવી.
અને આ કાંઈ કોને અલગ જ છે સાહેબ તમારા?
હા, એ કચ્છ માંડવીથી જ આવે છે બધા.
અહીંયાથી મગાવો ભાઈ ભાઈ બધી વસ્તુ કચ્છની માંડવીની છે અને ટેસ્ટ એ પ્રોપર જોવા મળશે.
ના ના, માંડવીથી જ.
તો ચાલો વિડીયોને હવે આગળ વિડીયોમાં આપણે જોઈ કઈ રીતે બને છે, કેવો ટેસ્ટમાં છે, આગળ જોઈએ. તમારું એક સાહેબ એડ્રેસ આપી દો કોઈને અહીંયા આવવું હોય તો.
કચ્છી દાબેલી, કચ્છ માંડવી દાબેલીવાળા, મેઘાણી રંગભવનની પાછળ, ખાવ ગલી, રાજકોટ, ભક્તિનગર સર્કલ.
ઓકે, કેટલા કેટલા વાગે તમે પ્રોપર આવો અહીંયા?
સાડા ચારથી સાડા દસ, સાડા દસ.
સાડા ચારથી સાડા દસ આવી જાવ છો ને? અને તમારા ફોન નંબર આપી દો કોઈને ન મળે તો. એમના કોન્ટેક નંબર હાઇલાઇટ થઈ રહ્યા છે, તમે ન મળે તો એમના કોન્ટેક કરી શકો છો. હવે આપણે શું ટેસ્ટ કરાવો સાહેબ તમે અત્યારે?
દાબેલી છે, દાબેલી
દાબેલી ટેસ્ટ કરાવશો ને? તો ચાલો કઈ દે બને છે કેવો ટેસ્ટમાં છે આપણે વિડીયોમાં જોઈએ આગળ.
ચોક્કસ. આ દાબેલીનો રસ છે મીઠો, આંબલી ખજૂરવાળો.
ઓકે, બરોબર.
ત્યારબાદ મસાલો, ત્યારબાદ અમારા દાણા કચ્છના સ્વાદિષ્ટ, ને આ પાછો મસાલો, પાછો મસાલો, ને ઉપરથી આવે ડુંગળી.
કચ્છના સ્વાદિષ્ટ મસાલાવાળા દાણા એમને? ઓકે, પાછો મસાલો નાખો એમને, બરોબર.
આ રેડી. ને આ અમૂલ બટરનો જ અમે યુઝ કરી છીએ, અમૂલ બટર જ, ઓરિજિનલ અમૂલ બટર જ.
અમૂલ બટર જ બનાવો છો એમને? ખવડાવવું જ છે એમને? ભાઈ ભાઈ તડકો મારી દીધો અમૂલના બટરથી ભાઈ.
હો, ને અમૂલ બટરમાં તૈયાર થઈ ગઈ છે દાબેલી, પચીસ રૂપિયા, પચીસ રૂપિયામાં.
ઓકે, પચીસ રૂપિયામાં છે ને?
ને ચટણી આપણે અલગ આપી છે.
ઓકે, માં રાખજો ને, માં રાખજો ને, પછી ચટણી તમને મજા આવશે. અહીં રાખજો પ્લેટમાં. હવે ચટણી ભરી નાખો.
અહીં લાવો બાપુ.
કેટલી ચટણી કેટલી હવે આમાં?
ચટણી બે, લીલી ને મીઠી, બે પ્રકારની ચટણી, આ લીલી, આ મીઠી, ને આ ઘરની બનાવેલી ઓર્ગેનિક ઓરિજિનલ જ, તૈયાર આપણે લેતા જ નથી એકે વસ્તુ.
ઓકે, બે પ્રકારની ચટણી. હા, ઓકે, ઘરની છે એમ ને? બધી વસ્તુ મિત્રો અહીંયા તમને ઘરની બનાવીને યુઝ કરીને જ આપશે. આપણે રાજકોટની ફેમસ ચટણી અને એક સ્વીટ મીઠી ચટણી આપો છો ને, સર્વ કરો છો.
સ્વીટ સ્વીટ આ પચીસ રૂપિયા અમૂલ બટરમાં જ, ઓરિજિનલ અમૂલ બટર જ.
પ્રાઇસ શું કીધી તમે એની? ઓકે, શું નામ તમારું સાહેબ?
ધર્મેન્દ્રસિંહ ઊભા જાડેજા.
ઓકે ઓકે. અને કેવી દાબેલીનો ટેસ્ટ કેવો છે સાહેબ?
સરસ છે.
સરસ છે. હવે શું બનાવો સાહેબ આપણે?
હવે આ ટનાટન ટોસ બને છે, કચ્છની આઈટમ અમારી સ્પેશિયલ ટનાટન ટોસ.
ટનાટન ટોસ બનાવો છો ને?
હવે પહેલાં મીઠા રસમાં પલાળાશે આમાં.
ઓકે, જો મેં મીઠા રસમાં એમને એડ કરી દીધું છે.
હવે આ મીઠા રસમાં એડ કરી નાખ્યું છે અમે.
ઓકે
હવે આમાં પડશે તીખી ચટણી. આ તીખી ચટણી પડશે, એમાં થોડુંક તીખાસવાળો સ્વાદ આવશે.
ઓકે
એના પછી આ લીલી ચટણી પડશે એની ઉપર. હવે એમાં લીલી ચટણી પડી.
ઓકે, તમે ઓકે,
હવે આ દાબેલીનો મસાલો પડશે અમારો કચ્છનો.
એકદમ ડિફરન્ટ છે તમારો મસાલો પણ, એ
હા, આ દાબેલીનો મસાલો, ઉપરથી પડશે અમારા કચ્છના દાણા, મસાલાવાળા દાણા,
મસાલા દાણા છે ને, મસાલાથી ભરપૂર છે પણ.
મસાલા. ઉપરથી આવશે ડુંગળી
ઓકે
ને આવશે ઉપરથી સેવ.
ભાઈ ભાઈ રેડી થઈ ગયું.
આ સ્પેશિયલ આઈટમ કચ્છ માંડવીમાં ટનાટન ટોસ કહેવાય દાળવાળા, ને અહીંયા કચ્છી ટનાટન ટોસ કહેવામાં આવે છે.
રાજકોટમાં આ વસ્તુ મિત્રો તમને કહું ને કે કોક જ જગ્યાએ જોવા મળશે, અને એ ટેસ્ટ ભાઈ સાથે કચ્છનો માંડવીનો ટેસ્ટ સાથે, અને ભાઈ પોતે માંડવીના જ છે. અને એની પ્રાઇસ શું છે સાહેબ?
બે નંગ લ્યો એટલે ચાલીસ રૂપિયા થશે પ્રાઇસ.
આ વિડીયો માટે આપણે એક એક જ પીસ લીધેલો છે, કારણ કે બે ત્રણ વસ્તુ વિડીયોમાં કવર કરવાની છે. અને જોઈ શકો ઇનફ એક તમે ખાઈ લ્યો, જોરદાર છે. ચાલીસ રૂપિયા પ્રાઇસ ટુ પીસની છે. આપણે
હવે આ કચ્છી ટનાટન કચ્છી કડક છે, અમારે કચ્છમાંથી જ આવે છે આ બટર.
બટર, કચ્છમાં બટર કે છે ને, આપણે ટોસ કે, બરાબર ને?
હા હા બટર કહેવાય. હા, અહીંયા ટોસ કહેવામાં આવે છે.
ભૂકો કરી નાખ્યો છે, ભૂકો કરી નાખો એમ ને?
ભૂકો કરી નાખી, ભૂકો કરી નાખો એટલે એમાં દાબેલીનો મસાલો પડશે.
ઓકે ઓકે, બધામાં દાબેલી મસાલો નાખો છે એમ ને?
હા, દાબેલીનો મસાલો પડશે. પછી આ ખજૂર આંબલીની ચટણી પડશે.
ઓકે,
પછી આ દાબેલીનો રસો પડશે એમાં વઘારેલો.
બરોબર. એ એક તમારો અલગ જ છે હો એ.
હા, અલગ જ. પછી એમાં પડશે લીલી ચટણી, પછી લાલ ચટણી, તીખું મીડિયમ જેવું તમે કીયો એવું.
હા, જેવું તમારે બનાવવું હોય, સ્પાઇસી ખાવું તો સ્પાઇસી, મીડિયમ ખાવું તો ભાઈ બનાવી દેશે.
હા, પછી આ દાણા કચ્છના અમારા,
બરોબર
ને પછી ડુંગળી,
બરોબર.
ને આ સેવ.
ચાલીસ રૂપિયા પ્રાઇસ છે આની.
ચાલીસ રૂપિયા છે ને?
કચ્છી કડક કહેવામાં આવે છે.
કચ્છી કડક. શું બનાવો છો તે સાહેબ?
હવે આ કચ્છી ભાજી કોણ છે.
કચ્છી ભાજી કોણ?
હા, એમાં પડે દાબેલીનો મસાલો, પછી પડે દાણા,
ઓકે,
એમાં પડે ડુંગળી, પછી પડે આ ચટણી આંબલી ખજૂરની, આ લીલી ચટણી ને આ લાલ ચટણી.
બરોબર.
પછી તેમને મિક્સ કરી નાખવામાં આવશે.
બધું હલાવી નાખે છે બધું કચ્છી મસાલા અને મસાલા દાણા અને ચટણી નાખી દીધું ભાઈ.
હા હા,
પાછા તમારા કોને તમે કીધું વિડીયોમાં કે આગળ અલગ જ છે એમ ને?
કચ્છમાંથી જ આવે છે, અમારા માંડવીથી જ. ત્યાં એના ગરમ કરી નાખવામાં આવશે.
એ અલગ જ છે પાછા.
હવે એમાં કોનમાં ભાજી નાખી દેવામાં આવે છે આવી રીતના,
બરોબર. આ હમણાં બીજો પાછો કહી દીધો ને.
બરાબર. ને આ સેવ નાખી દેવામાં આવે છે.
આની પ્રાઇસ શું હોય?
એના ત્રીસ રૂપિયા કોનનો ભાવ, ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. ત્રીસ રૂપિયા પ્રાઇસ છે. પછી મસાલો નાખી બધું બનાવ્યો છે ભાઈ, લુકમાં એવો છે. શું બનાવો સાહેબ અત્યારે?
હવે આ કચ્છી દાબેલી અમારી કચ્છની પ્યોર
માંડવીની કચ્છની ફેમસ દાબેલી બનાવે છે.
માંડવીની. આ ચટણી આંબલી ખજૂરની નેચરલ.
આપણે નેચરલ જ બનાવો છો સાહેબ.
એના પછી આ મસાલો, એના પછી આ દાણા પડે. આ દાણાવાળી કહેવાય સ્વાદિષ્ટ કચ્છની અંદરમાં. ત્યાં પાછો મસાલો ને આ ડુંગળી. આ અમૂલ બટરમાં શેકાય એટલે પચીસ રૂપિયા થાય પ્રાઇસ.
પચીસ રૂપિયા. આપણે તો નેચરલ જ મગાવી છે. તમે જ્યારે આવો ત્યારે અમૂલ બટરમાં તમને સર્વ કરશે, બરાબર સાહેબ?
ચોક્કસ.
જો લુકમાં જ એવી છે, જમ્બો પાવ નાખીને મસાલાથી ભરપૂર છે આખી. તમારી ભાષામાં, કચ્છી ભાષામાં આપણે
કચ્છ કચ્છ में અસાંજે ડબલ રોટી ચવાજે ને રોટી પણ ચવાજે હતી. ને કચ્છ में जी દાળ વાળા ટોસ અચે કે ટનાટન દાળ વાળા ટોસ પણ ચેર में અચે તો. ને અસી કચ્છી માળું જાયું, કચ્છ મડઈ જાય પ્યોર પ્રોપર કચ્છ મડઈ જાય જાયું. કચ્છ में ડબલ રોટી ચવા જાય કે રોટી ને ડબલ રોટી. ને ઓરિજિનલ જો ખાવી હોય તો કાચી ખાવ તો જ કચ્છનો સ્વાદ મળે ઓરિજિનલ, બાકી શેકાઈ નેચરલ ના.
નેચરલ અને એ જ આપણે બનાવી છે અને ટેસ્ટ કરી છે. આ ફર્સ્ટ દાબેલી ટેસ્ટ કરશું મિત્રો. હવે આપણે કચ્છની સ્પેશિયલ માંડવીની દાબેલી ટેસ્ટ કરી છે, જે નેચરલ રીતે જ મગાવી છે. પચીસ રૂપિયા પ્રાઇસ કીધી ને.
પચીસ રૂપિયાને અમૂલ બટરમાં.
દાબેલી ટેસ્ટ કરી છે મિત્રો, કેવી છે? નેચરલ રીતે જ બનાવી હતી એમની, તો ટેસ્ટ કરી છે.
હવે ભઈ જાય, વાંધો નહીં, ખાઈ લે મજા.
તું અહીંયા માથે ચડી જાય તો હાલશે.
મિત્રો આપણે દાબેલીની ટેસ્ટ કરી. દાબેલી તો મેં રાજકોટમાં ઘણી જગ્યાએ ખાધેલી છે. કચ્છી દાબેલી એનો ટેસ્ટ મને અહીંયા જોવા મળ્યો છે અને એકદમ બેસ્ટ હતી અને ટેસ્ટફુલ હતી. અને કચ્છની બધી વસ્તુનો ટેસ્ટ તમને અહીંયા જોવા, કડક છે, દાબેલી છે. સાહેબે ટના ટનાટન ટેસ્ટ કર્યું ને, ટનાટન ટેસ્ટ કર્યું, એમને પણ મજા આવી ગઈ.
ભાજી કોણ
અને ભાજી કોન ભાઈ કેવો છે મિત્રો? મસ્ત છે ને?
એકદમ જોરદાર બધી વસ્તુનો ટેસ્ટ તમને મિત્રો જોવા મળશે. કચ્છની બધી વસ્તુનો ટેસ્ટ ભાઈ અહીંયા રાજકોટમાં લઈને આવી ગયા છે. એક બ્રાન્ડ તો સોરઠિયાવાડી છે. આજે ફર્સ્ટ ડે છે એમનો. તો શું નામ છે શોપનું આપણે?
કચ્છ માંડવી દાબેલી.
કચ્છ માંડવી દાબેલીવાળા. જો રાજકોટમાં વિડીયો જોતા હોય અને કચ્છી ફૂડ જે કે દાબેલી છે, કટકા છે, કડક છે, પછી ટોસ્ટ છે, ખાવાના શોખીન હોય તો જરૂર એમની શોપની મુલાકાત લેજો. ભાઈ પાંચ વાગે આવી જાય છે અને સમય પાંચથી દસ સુધીનો, બરાબર ને? એડ્રેસ છે રાજકોટ સિટીમાં આવેલ ભક્તિનગર સર્કલ ખાઉ ગલીમાં અને ફોન નંબર એમનો હાઇલાઇટ થઈ રહ્યો છે. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં બધી સારી વસ્તુ સર્વ કરે છે અને આ બધી વસ્તુનો ટેસ્ટ તમને કચ્છનો જોવા મળશે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયો સાથે નવી જગ્યાએ મળશું.